નમસ્કાર. ચોમાસું સિઝન દરમિયાન ખેતીવાડી હોય, પ્રોજેક્ટ હોય, કોઈ પ્રવાસનું આયોજન હોય અથવા કોઈ પ્રસંગનું આયોજન હોય ત્યારે આપણને વરસાદની આગાહી બાબતેના સચોટ સમાચાર મળે, આગાહી અંગેની સાચી માહિતી મળે એ અપેક્ષિત રહેતું હોય છે. હાલાકી આપણે ઘણા બધા વિવિધ માધ્યમોથી અને ઘણા લોકોના માધ્યમથી આપણને આગાહીના સમાચાર તો મળતા હોય છે, પણ એ કેટલા અધિકૃત છે એ અંગેનો ભરોસો આપણે મૂકી શકતા નથી. એવા સમયની અંદર હવે ભારત સરકારના NDMA દ્વારા એક એપ તૈયાર કરવામાં આવેલી છે અને એ એપ કેવી રીતે આપણા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી અને આપણે આપણી રીતે આપણા વિસ્તારને અનુરૂપ આગાહી અંગેની સચોટ માહિતી મેળવીએ એ અંગેનું અત્યારે આપણે જોવાના છીએ. એના માટે આપણે જઈશું પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં ગયા પછી આપણે એ એપનું નામ લખીશું અને એપનું નામ છે સચેત. સચેત એપનું નામ લખી અને આપણે ઇન્સ્ટોલ કરીશું અને ઇન્સ્ટોલ કર્યા પછી આપણે કઈ ભાષામાં આપણે એપને ઓપરેટ કરવી છે એ આપણે સિલેક્ટ કરીશું. અહીંયા ભાષા, જે ભાષા છે, જે ભાષાની અંદર આપણે એપને ઇન્સ્ટોલ કરવી છે અથવા તો એપને જોવી છે એ બાબતે અહીંયા આપણે એને જોઈશું. આ પ્રકારનું ડિસ્પ્લે થાય છે. પછી અહીંયા આપણા મોબાઈલ નંબર લખવાનું રહેશે. અહીંયા મોબાઈલ નંબર લખ્યા પછી ઓટોમેટિક એક પાસવર્ડ આવે છે, એ પાસવર્ડ ઓટો સેવ થઈ જાય છે. હવે આપણે કરીશું રજિસ્ટર. રજિસ્ટર કર્યા પછી એપ છે એ ઓલરેડી આપણા ડિસ્પ્લે પર દેખાવાની શરૂ થઈ જાય છે. હવે આ પ્રકારનું આવશે. અત્યારે હાલ વરસાદની આગાહી બાબતેનું એક આખું ડિસ્પ્લે તૈયાર થયેલું છે કે અત્યારે કઈ જગ્યાએ વરસાદની સંભાવના રહેલી છે અને કેવા પ્રકારના વરસાદ, સામાન્ય વરસાદ કે હેવી વરસાદ કેવી રીતે છે એ અંગેની ડિટેલ આની અંદર આપણને જોવા મળતી હોય છે. હવે જ્યારે આપણે ગુજરાતીમાં સિલેક્ટ કર્યું છે તો આપણે એને અનુવાદ કરીશું. તો અનુવાદની અંદર આપણે ભાષા પસંદ કરીશું અને અહીંયા ગુજરાતી સિલેક્ટ કરી અને આપણે અહીંયા વાંચી શકીએ છીએ કે કયા વિસ્તારોની અંદર લખેલું છે ગુજરાતીમાં. હવે આપણને એને ઓડિયોના રૂપમાં સાંભળવું છે, કદાચ માની લો કે વાંચતા નથી ફાવતું, તો એવા સમયની અંદર તમે ઓડિયોના રૂપમાં સાંભળી શકો છો.
આગામી 3 કલાકમાં અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, દોહાદ, ગાંધીનગર, જામનગર, ખેડા, મહેસાણા, મહીસાગર, મોરબી, પંચમહાલ, પાટણ, સુરેન્દ્રનગર, વડોદરામાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થવાની સંભાવના છે.
ઓકે, તો આ પ્રકારની એક આપણને ઓડિયોના માધ્યમથી આપણને સમજી શકીએ છીએ. બીજું, આપણે એને અનુવાદ પણ કરી શકીએ. હવે આપણે એ દરમિયાન શું કરવું, શું ન કરવું એ બાબતની પણ કેટલીક માહિતી મળી જાય છે. સાથે સાથે નકશાની અંદર અગર આપણે મેપ જોવો છે કે ભાઈ કયા જેટલા એરિયા કીધો, ગુજરાતની અંદર કેટલો વિસ્તાર કીધો, તો એ વિસ્તારને પણ આપણે આ રીતે મેપના માધ્યમથી પણ જોઈ શકીએ છીએ, જેથી કરીને આપણે વધારે એની અંદર ધ્યાનથી અને સચોટ રીતે આપણે માહિતી મળી જાય. તો આ પ્રકારની આગાહી અને એ પ્રકારની એપની અંદર બીજા ઘણા બધા વિકલ્પો છે. તો આપ જેવું ઓપરેટ કરશો, એને અંદર ઇન્સ્ટોલ કરશો, તો એના દ્વારા તમે ઘણું બધું જાણી શકશો. બીજા એક અપડેટ એપની સાથે આપણે ફરી મળીશું. નમસ્કાર.